નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર ક્રિષ્નાબા ધનપાલસિંહ ચૌહાણ એડવોકેટ 506 મતે ભવ્ય વિજય મેળવ્યો. દહેગામના લવાડ તાલુકા પંચાયત સીટના પેટા ચૂંટણી પરિણામમાં કોંગ્રેસના ઉમેદવાર ક્રિષ્નાબા ધનપાલસિંહ ચૌહાણ એડવોકેટ તથા નોટરીનો 506 મતે ભવ્ય વિજય મેળવ્યો. કૃષ્ણાબાએ જીતનો શ્રેય યુવા ભાઈઓ, વડીલો, માતાઓ અને બહેનો તેમજ કોંગ્રેસ પાર્ટીના તમામ હોદ્દેદારો અને કાર્યકર મિત્રોને આપ્યો. તેમના જણાવ્યા પ્રમાણે જીત એ સમાજની જીત છે, સમાજના વડીલો તેમજ યુવાઓ અને માતાઓ બહેનોની જીત છે. ભવ્ય વિજય બાદ કોંગ્રેસ પાર્ટીની ભવ્ય રેલી નીકળી હતી, જેમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ તેમજ મતદારો આ રેલીમાં જોડાયા હતા. અહેવાલ ગુલાબસિંહ ચૌહાણ, દહેગામ.
તાલુકા પંચાયતની સીટના ઉમેદવાર હું ક્રિષ્નાબા ધનપાલસિંહ ચૌહાણ. હું ક્રિષ્નાબા ધનપાલસિંહ ચૌહાણ, કોંગ્રેસના ઉમેદવાર. આજ રોજ મતદાર ગણતરી હતી, એમાં મારો ભવ્ય વિજય થયો છે. તે બદલ હું તમામ આગેવાનો, ગ્રામજનો, માતા બહેનો, મતદારો, કાર્યકર્તાઓ, ચૂંટણીના તમામ અધિકારીઓનો હું સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય.